વૈજનાથ મહાદેવનું મંદિર વલભીપુર. અમારા લીલેશભાઈ તો ઠેકડા મારતા મારતા હાલે જો. આ છે અમારા કેમેરામેન લાલ ટી શર્ટમાં. હા હા, લીલેશભાઈ જો રખડે જ આવીને કેમેરામેન હારે છે આપણે. તો અહીંયા આપણે લીલેશભાઈ ફોટા પાડે છે, જુઓ બધા મિત્રો, એને ફોટા પાડવાનો બહુ શોખ છે લીલેશભાઈને. જુઓ એક્શન કેમ કરે છે. હા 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 હા, પછી ધીમે ધીમે એનો ફોટો જોવા જાય છે એ, જુઓ. આ આપણા ભવનાથના મંદિર ચબૂતરો છે, સરસ મજાનો.
હા, લ્યો આપો. હા, તો વાંધો નહીં. 1700 ને 1700 ને 1700 ફોટા પડે. રિજેક્ટ કરાવમાં.
તો વલભીપુરમાં આપણે આવેલું છે આ મહાદેવનું મંદિર છે. તો એકવાર તમે અહીંયા આવો તો આપણને ખૂબ આનંદ થાય હો. તો આ આપણે વલભીપુરનું બસ સ્ટેશન છે.
બોલા.
વરસાદ આવવાનો જો લાગે હવે.
લાગે છે એવું.
મજા આવી ગઈ ફોટો આપણે ફરવાની. તને એ મજા હે? તો થોડા થોડા.